હેલો એવરીવન, કેમ છો બધા? સ્વાગત છે આપ સૌનું ફરીથી એકવાર મારી ચેનલમાં. હું છું જિગ્નેશ પટેલ અને તમે જોઈ રહ્યા છો canada talks. આજે છે પાંચ જુલાઈ અને શુક્રવાર અને આજના આપ સૌને ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ. અત્યારે ટેમ્પરેચર અઠ્યાવીસ ડિગ્રી સેલ્સિયસ જેવું છે. મસ્ત તડકો નીકળેલો છે. જો વાતાવરણ એકદમ ક્લિયર છે અને ગરમી ચાલુ થઈ ગઈ છે પાછી. એક બાજુ ગરમી પડવાની ચાલુ થઈ ગઈ અને અમારો જે પંખો છે ને એ બંધ થઈ ગયો. આવી ગરમીની અંદર છે ને પંખો બંધ થઈ ગયો છે. જો આ પંખો છે ને અમે કોસ્કોમાંથી લીધો હતો અને આ પંખો છે ને એ બંધ થઈ ગયો છે. જો કાલ રાતનો છે ને બંધ થઈ ગયો છે, વરસ જેવું થયું, જો ચાલુ જ નહીં થતો. અહીંયા છે ને કોઈ બી વસ્તુ હોય ને બધી તકલાદી. આ પિસ્તાલીસ ડોલરમાં લીધો હતો, પણ આને રિપેર કરાવવા જઈએ ને તો ઘાટ કરતો ઘડામણ મોંઘું થાય એવો ઘાટ થાય, એટલે આને હવે રિપેર ના કરાવવાનું થાય. અને જ્યારે બી કોઈ બી વસ્તુ હોય ને અહીંયા આગળ એક સિસ્ટમ છે કે બગડે ને એટલે તમારે નીચે જઈને મૂકી દેવાની. તમારે વાપરવી ના હોય તો તમારે નીચે જઈને મૂકી દેવાની, કારણ કે પિસ્તાલીસ ડોલરનો પંખો આવ્યો હતો. આનો હું રિપેર કરાવવા જાઉં, જનરલી રિપેર કરાવવાનો તો કોઈ છે કે નહીં એ બી મને નહીં ખબર, પણ સમજો કે ધારો કે એક કલાકે રિપેરિંગ કરવાનો લે ને તો એના રિપેરિંગનો મારે કલાક દીઠ ચાર્જ આપવાનો થાય, એટલે એ બધું મોંઘું પડે. એટલે એના કરતાં તો છે ને ભાઈ નવો લાવીએ ને એ વધારે સારું. આ બધું છે ને ઉપભોક્તાવાદ કહીએ ને એ રીતની ઇકોનોમી છે. વસ્તુ વાપરો અને બગડે એટલે ફેંકી દો અને નવી લાવી દો. બાકી આપણા જેવું નહીં કે લાંબો લાંબ કહેવાય ને કે વર્ષો વર્ષ સુધી ચાલે, ટકાઉ અને મજબૂત, તો એવી આઇટમ તો અહીંયા કોઈ મળતી જ નહીં. બધી યુઝ એન્ડ થ્રો જેવી આઇટમો જ છે અહીંયા આગળ. હું આવીને ટ્રાય કરે હાજે પાછો ફરીથી જોવું આ ચાલે છે કે નહીં ચાલતો, નહીં તો પછી આને ફેંકી દેવાનો જ થશે. અહીંયા છે ને સંબંધોની અંદર બી છે ને કંઈક બી આડું અવળું થાય ને તો તરત જ આ લોકો છે ને પાર્ટનર બદલી નાખતા હોય છે કે ભાઈ મારી ટાઈપનો નથી કે મને ફાવતું નથી. તો વસ્તુની તો શું વિસાત, વસ્તુ તો જેવી બગડે ને એવી આ લોકો બદલી કાઢે. સંબંધોની જો કોઈ વેલ્યુ નહીં તો વસ્તુની તો વાત જ શું પૂછવી. તો અત્યારે ભાઈ આપણે આવી ગયા છીએ એએમઆર ઉપર. મારી પાછળ જે દેખાય ને એ છે એએમઆર, આપણો ઇન્ડિયન ગ્રોસરીનો સ્ટોર છે. ઇન્ડિયન, શ્રીલંકન જે બી કહે, સાઉથ એશિયન બધી વસ્તુ અહીંયા મળે છે અને અમુક આફ્રિકન આઇટમો બી મળે છે. આ જો આ સામે જે દેખાય ને એ કોટવર્તુનું મેટ્રો સ્ટેશન અને ટર્મિનસ છે. આપણે જેમ વાડજનું ટર્મિનસ છે કે પછી લાલ દરવાજાનું ટર્મિનસ છે ને, એવી રીતે આખું ટર્મિનસ છે જ્યાં આગળ બધી બસો આવે અને પેલી બાજુ મેટ્રો સ્ટેશન છે, બધું ભેગું જ છે. અને અહીંયા આગળ જો આ પ્રોવિગો અને એ બધું છે.
આ સામે આખું કોમર્શિયલ કોમ્પ્લેક્સ અને અહીંયા આગળ છે એએમઆર. આ આપણો છે ને ઇન્ડિયન ગ્રોસરી સ્ટોર છે. અહીંયા મોટાભાગની બધી ઇન્ડિયન આઇટમો મળે છે, ઘણી બધી ઇન્ડિયન આઇટમો મળે છે. બાજુમાં એક સાઉથ ઇન્ડિયન રેસ્ટોરન્ટ બી ખુલી છે અને એક સામે ઇન્ડિયન રેસ્ટોરન્ટ બી છે. એટલે બે ત્રણ ઇન્ડિયન રેસ્ટોરન્ટ છે. આપણું આ ઇન્ડિયન ગ્રોસરી સ્ટોર છે. અહીંયા આગળ મેટ્રો સ્ટેશન છે. આ બધું અહીંયા આગળ છે. આ અમારા એરિયાનું છે ને એક કહેવાય ને કોમર્શિયલ ડિસ્ટ્રિક્ટ કહેવાય એ ટાઈપનું છે અહીંયા આગળ. અને મેટ્રો સ્ટેશનના કારણે છે ને અહીંયા તમને ભીડ વધારે જોવા મળશે, કારણ કે મોટાભાગની પબ્લિક બધી છે ને મેટ્રોથી અવર જવર કરતી હોય છે. આ જો આ છે એએમઆર, એએમઆર ફ્રૂટરી. અહીંયા આપણા બધા ઇન્ડિયન શાકભાજી અને બધું જ મળે છે. શું લીધું?
મેથી પણ મેથી તો જુઓ.
હા, એટલે મેથી નહીં બરાબર જે હોય હવે આજે શનિવાર છે ને શુક્રવાર છે એટલે અહીંયા બધી આપણી ઇન્ડિયન સબ્જી ને બધું મળે છે. જુઓ અહીંયા આગળ આ બધા ભુટ્ટા ને એવું બધું છે. અહીંયા આગળ રવૈયા જે બધું કોને એ રીતનું છે. નાના નાના તરબૂચ બી છે અહીંયા આગળ. આ બધી સબ્જીનો સેક્શન છે. અહીંયા ટામેટા ને એવું બધું છે. ત્યાં આગળ બધા ફ્રૂટો ને એવું બધું છે. નીચે બટાકા ને એવું બધું છે. ટૂંકમાં બધી આપણી વસ્તુઓ અહીંયા આગળ મળે છે, શાકભાજી ને એવું બધું. ને આપણે જે મરચાં લઈએ ને મરચાં બી મળે છે ને શીતલ?
સારા છે મરચાં ને અહીં બધું મેથી નો
હા, મરચાં આ રહ્યા જો. મરચી નાની મરચી આવે ને એ બી મસ્ત છે, એ બી આવે મળે છે અહીંયા. ત્યાં બધી અલગ અલગ પ્રકારની ટી છે. ટી ઇન્ડિયા છે, પછી આવી આ પિંક ટી છે. આ બધી અલગ અલગ પ્રકારની ટી ને મસાલા ને એ બધું કોના નીમ ટી છે. બધી ટૂંકમાં આખી દુનિયાની ચાઓ મળે છે અહીંયા આગળ. આ બેકિંગ સોડા ને એવું બધું છે. નાની નાની જે જો તમે કેટલી બધી વસ્તુ છે અહીંયા. ઈસ્ટ મળે છે, બેકિંગ સોડા મળે છે. આ નીચે કોફી આપણે નેસ્કેફે જોતી હોય ને એ ટાઈપની કોફી બી છે. બધી જ વસ્તુ અહીંયા મળે છે. નીચે જો વાઘ બકરી બી છે આપણી. ટૂંકમાં આફ્રિકામાં જે ચાલતું હોય, સાઉથ એશિયામાં જે ચાલતું હોય, ઇન્ડિયામાં જે ચાલતું હોય, દરેકે દરેક વસ્તુ અહીંયા મળે છે. અને અમારા ઘરની પાસે છે એટલે કોઈક વખત અમે આ બાજુ બી આવીએ છીએ. અમુક વસ્તુઓ અહીંથી મળી જાય, અમુક વસ્તુઓ મારસી હોમમાંથી મળી જાય, એ રીતે બધું મળી જતું હોય છે. ટૂંકમાં બધું જ મળે છે અહીંયા આગળ. જો આ બધા બિસ્કીટો છે અલગ અલગ પ્રકારના, આફ્રિકાના અમુક બિસ્કીટો બી તમને અહીંયા જોવા મળી જશે. પછી આ જો અમુક તો આપણને ખબર નથી શું છે, આ બધા મરચાં છે બધા, પણ આ ઘણી બધી વસ્તુઓ છે જે અહીંયા આગળ મળે છે. આ નીચે કોકોનટ ઓઇલ ને એવું બધું છે. નીચે જુઓ, અહીંયા જો આપણા બધા મસાલા છે. આ જે બધા ટાઈપના મસાલા જુઓ ને બધા રઈ ને જે બી કોઈ ગરમ મસાલા ને બધું.
અહીં તજ છે, ધાણા છે, ધાણા આમાં ધાણા છે, કાળા મરી ને તજ ને બધું મિક્સ કર્યું છે.
આ આ ગરમ મસાલો આખો છે બનાવેલો છે, એટલે પછી તમારે કૂટીને જાતે બનાવવાનો એમ એ રીતનો છે, ક્રશ કરીને.
તો જો ક્રશ કરી દેવાનું.
અહીંયા બધા આપણા લોટ ને એવું બધું છે. જુઓ અહીંયા બધા અલગ અલગ લોટ ને બધું છે.
આ નીચે દેખો, આ બધો ચણાનો લોટ ને એવું બધું છે. આ ટાઈપનું બધું મળે છે અહીંયા આગળ. આ કોર્ન ફ્લોર છે. ના, નીચે રહે ચણાનો લોટ, પેલી બાજુ નીચે જો બેસન. આ બધા એમડીએચના અને બધા એવા બધા મસાલા છે. ટૂંકમાં અહીંયા છે ને તમને નાની નાની એક એક બબે વસ્તુ બધી જ તમને જોવા મળશે, એટલી બધી વસ્તુઓ ભરેલી છે અહીંયા આગળ. આ જુઓ, આ બધા જ અહીંયા આગળ છે ને મસાલા છે આપણા. જો અહીંયા પર બધી ટાઈપના ચોખા અને એ બધી છે, રાઈસ ને એવું બધી વસ્તુ છે, અલગ અલગ બધી જાતના રાઈસ ને બધું મળે છે. અને અહીંયા આગળ બધા ચણા ને એવું બધું, આપણું કઠોળ કહીએ ને એ કઠોળ સેક્શન છે. અહીંયા બધું કઠોળ ને એવું બધું મળે છે. અને અહીંયા આગળ આપણે બધા જુઓ, આ બધા વાસણો હોય છે. અમુક વાસણો અહીંયા છે, અમુક પેલી બાજુ છે, અમુક બધી બાજુ છે. અહીંયા આગળ આ રેડીમેડ બધો સેક્શન છે, પરોઠા ને એ બધું અહીંયા આગળ મળે છે. આ બધા બીન્સ ને એવું બધું છે. અહીંયા આગળ બધા કેચઅપ ને એવું બધું છે. અહીંયા બધું ગોળ ને એવું બધું છે. ટૂંકમાં બહુ બધું છે, બધી જ વસ્તુ મળી રહે છે અહીંયા આગળ, વાંધો નથી આવતો. તમારે જે જોવે ને એ બધી વસ્તુ મળી જાય. અહીંયા આગળ પાસ્તા ને એવું બધું બી મળે છે, એટલે એ બી તમે લઈ શકો. અહીંયા સુગર ને એવું બધું છે. જુઓ, ટૂંકમાં બધી જ વસ્તુ મળે છે. અહીંયા આગળ ફ્રોઝન સેક્શન છે. અહીંયા આગળ આગળ બધા નાસ્તા બી છે, આપણા ગુલાબ જાંબુ ને એવું બધું બી છે. અને નીચે જુઓ, બધી બુંદીના લાડુ ને બધું જ અહીંયા ફ્રોઝનમાં છે. વેજીટેબલ બિરયાની ને કાજુ કતરી ને બધું જ મળે છે. આ બી બધો ફ્રોઝન સેક્શન છે. અહીંયા બધા ફ્રોઝન વેજીટેબલ ને એવું બધું છે. આ જુઓ, આ અમુક બધી વસ્તુઓ ફ્રોઝનની અહીંયા પડેલી છે. આ મારા ખ્યાલથી પનીર ને એ બધું અહીંયા છે. અહીંયા જો આ બધા ભીંડી મસાલા અને દાલ પાલક ને દાલ મખની ને ચના પુલાવ ને બધા રેડી ટુ ઈટ બી છે. આ બધા અહીંયા આગળ છે અને બધા પરોઠા, નાન ને એવું બધું છે અહીંયા આગળ. પતી ગયું? હા, હેડો તારે
જોજો ને ટોલી બહુ જોવું જરા.
શું જોવું છે પાછું? હા, જો અહીંયા આગળ આપણા બધા વાસણો બી છે અહીંયા છે. અલગ અલગ પ્રકારના બધા વાસણો ને એવું બધું બી અહીંયા મળે છે. જોઈ લે તું તારી રીતે. બધા અલગ અલગ પ્રકારના ઓઇલ છે. આ પીનટ ઓઇલ છે. પછી આ જો olive oil, sunflower, corn oil, canola, grapeseed oil, mustard oil, આ બધા અલગ અલગ પ્રકારના ઓઇલ છે.
ચાલો.
અમુક તો આપણે હમણાં વપરાય એ બી ખબર નહીં. હેડો, અમારે જો કે કંઈ લેવાનું નહોતું, થોડુંક જ વસ્તુ લેવાની હતી.
હા, મને જોઈતું.
અહીંયા બધા નૂડલ્સ ને એવું બધું બી છે, ટૂંકમાં બધું મળે છે. બધા છે ને સૂકા મેવા ને એવું બધું છે, અલગ અલગ પ્રકારની ઢગલો આઈટમો છે. જુઓ તમે, બધી ટાઈપના સૂકા મેવા ને એવું બધું મળે છે. આ બધું શું શું છે અમુક તો મને બી નથી ખબર, પરંતુ ઘણું બધું છે. એક એક બે એક એક બે બે કરીને ઘણી બધી વસ્તુઓ નાની નાની જગ્યામાં મૂકેલી છે. અહીંયા બધું બિયર ને એવું બધું છે. આ બધી ફિશ છે, ફિશના ટીન છે જે આપણા કામના નથી. ચાર નવ્વાણુંનું સેફ્રોન છે, સેફ્રોન.
એસેન્સ છે બધું.
હા, આ બધા એસેન્ટ ને એવું બધું છે અહીંયા આગળ. અને અહીંયા આગળ જો આ બધી ટોફીસ ને લોલીપોપ ને એવું બધું આપણે અલગ અલગ પ્રકારનું હોય ને એ બધું છે ને. અહીંયા આગળ બધા હલ્દીરામના નાસ્તા છે. જો મારમાંથી આપણી ખરીદી ખતમ થઈ ગઈ છે અને હવે ઉપડ્યા પાછા ઘર બાજુ. શીતલના ઘરે ઉતારી અને પછી હું જઈશ ઉબર કરવા માટે. અને અહીંયા આગળ આખો છે ને ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે. હવે જુઓ તમે અહીંયા આગળ છે ને તમારી પોતાની જોડે ગાડી ના હોય અથવા તો તમારે જો પબ્લિક ટ્રાન્સપોર્ટનો યુઝ કરી અને તમારે આવવાનું હોય આ બધી જગ્યાએ જોબ કરવા માટે, તો કેટલી તકલીફ પડે એ વિચારી લો. બસો જો કે ફરે છે, પરંતુ જો બસ બસ ના આવે ને તો શું હાલત થાય એ વિચારો તમે. આ બધા મોટા મોટા યુનિટો છે અને અહીંયા આગળ છે ને તમારી ગાડી ના હોય ને તમારી જોડે તો અહીંયા આગળ જોબ કરવી છે ને બહુ જ કાઠી પડી જાય. અને આ બધી જગ્યાએ અત્યારે જોબની વેકન્સી છે, પરંતુ આ છે ને લવાલમાં છે. હવે મનસુખભાઈનો સવાલ હતો કે અમે પેલા દિવસે જ્યારે જાસ ફેસ્ટિવલમાં ગયા હતા ત્યાં આગળ અમે ઓકરા ખાધા હતા કે નહોતા ખાધા? તો ઓકરા છે ને એ દિવસે મેળ નહોતો પડ્યો, કારણ કે એ વખતે એવું હતું કે અમે જે લ સુપર કાલિતેમાં ગયા હતા ને એ એક્સપ્રેસ કાઉન્ટર હતું, એટલે ત્યાં આગળ એ લોકોએ છે ને ગણીને છ આઈટમો રાખી હતી. એનાથી વધારે જે કહેવાય ને ફૂલ મેનુ ત્યાં આગળ અવેલેબલ નહોતું. ફૂલ મેનુ એનું જે ઓરિજિનલ રેસ્ટોરન્ટ છે ને ત્યાં આગળ જ એનું ફૂલ મેનુ અવેલેબલ હતું અને ઓકરા અને એ બધી વસ્તુઓ છે ને ત્યાં આગળ મળે છે. હવે અમને એ વસ્તુ ખબર નથી, અમને એમ કે બે રેસ્ટોરન્ટ એક જ છે એટલે ત્યાં આગળ બી મળી જશે, પરંતુ ત્યાં આગળ ઓકરા નહોતા મળતા એટલે પછી રહી ગયા ખાવાના. પણ બીજું જે લોકેશન છે ને ત્યાં આગળ ઓકરા મળે છે. ફરી કોઈક વખત એ બાજુ જઈશું તો ત્યાં આગળ પછી ટ્રાય કરીશું. અને જાઝ ફેસ્ટિવલમાં છે ને બહુ જ મજા આવી હતી. જાઝ ફેસ્ટિવલમાં મને કંઈ એટલો બધો ઇન્ટરેસ્ટ નથી, પરંતુ શીતલને ઇન્ટરેસ્ટ વધારે છે, એ થોડી મ્યુઝિકની શોખીન છે એટલે એ બધાને મજા આવી. પણ એકંદરે તમે બી એ Video જોઈ જશે એટલે તમને બી ખબર જ હશે કે કેવો માહોલ હતો. એટલે મજા આવે એવું વાતાવરણ હતું. અને એક રાજેશ્વરી બેનને સવાલ હતો કે ભાઈ, આના કરતાં તો કીર્તિદાન ગઢવીમાં પબ્લિક વધારે હોય છે. તો સાચી વાત કે ભાઈ, આપણા અમદાવાદમાં કે આપણા ઇન્ડિયાની અંદર તો છે ને પબ્લિકની કોઈ માથાકૂટ જ નથી. અહીંયા આગળ તો રોડ ઉપર તમને છે ને બે જણા બી દેખાય ને તો પબ્લિક દેખાય એવું કહેવાય. અને ઇન્ડિયાની અંદર તો તમે જ્યાં જુઓ ને ત્યાં આગળ તમને માણસો જોવા મળી જાય. હવે આખા દેશની વસ્તી જ જ્યાં આગળ સમજો ને કે પાંચ કરોડની વસ્તી છે, હવે એની અંદર એક સિટીની અંદર ધારો કે મોન્ટ્રિયલની સાઠ સિત્તેર લાખની વસ્તી છે, તો મોટા મોટા સિટીની અંદર તમને વસ્તી જોવા મળે, બાકી બીજી બધી જગ્યાએ તો છે ને તમને વસ્તી જોવા જ ના મળે. એટલે અહીંયા આગળ તો છે ને જનરલી રોડ ઉપર કોઈ એટલું બધું તમને જોવા બી ના મળે. મોન્ટ્રિયલમાં તો તોય બી લોકો તમને જોવા મળે છે, પણ તમે બીજા બધા કેનેડાના સિટીને બધું જોશો ને તો તમને એવું લાગશે કે જાણે અહીંયા આગળ કોઈ રહેતું જ નથી. લોકો ઘરની અંદર જ હોય અને રોડ ઉપર આપણે જેમ બધા ફરતા હોય ને એવી રીતે કે આપણે જેમ ચાર રસ્તા ઉપર બધા ટોળે વળીને બેઠા હોય, તો એવી કોઈ સિસ્ટમ અહીંયા છે જ નહીં. એટલે અહીંયા તો જ્યારે માણસો જુઓ ને તમે એટલે તમને એવું લાગે કે હા, બીજા બધા લોકો બી જીવે છે આ દુનિયામાં. અને અત્યારે હાલ આપણે ઉબરમાં લવાલમાં ફરી રહ્યા છીએ અને આજે શુક્રવાર છે એટલે ધડાધડી રહેવાની આજે માર્કેટમાં. એટલે જેમ જેમ મોકો મળશે એમ એમ હું તમને મોન્ટ્રિયલ અને લવાલના દર્શન કરાવતો જઈશ. આજે હું લવાલ બાજુ છું, પરંતુ નક્કી નહીં કઈ બાજુ હોઈએ, કારણ કે કોઈ બી એરિયામાં ફરવાનું થાય. અને મોન્ટ્રિયલની અંદર જ્યારે અમે ઉબર કરતા હોઈએ ને એટલે આખા દિવસની અંદર છે ને મારે ત્રણસો સાડા ત્રણસો કિલોમીટરનું ડ્રાઇવિંગ તો સહેજે થઈ જાય અને એટલું નોર્મલ છે એમ. અહીંયા આગળ તમારું રોજનું ત્રણસો સાડા ત્રણસો કિલોમીટરનું ડ્રાઇવિંગ છે ને એ નોર્મલ કહેવાય. અને વેકેશન છે ને એટલે જો અહીંયા આગળ બી મેળો લાગેલો છે. અત્યારે હાલ વેકેશન છે ને એટલે બધા એરિયામાં છે ને કોકની કોક જગ્યાએ આવી રીતે ફનફેર ને એવું બધું ચાલતું જ હોય. સામે દેખો, જે દૂર દૂર દેખાય છે ને એ છે મોન્ટ્રિયલ. અત્યારે હાલ આપણે લવાલ આઇલેન્ડમાં છીએ અને એ છે મોન્ટ્રિયલ આઇલેન્ડ. તમને અહીંયાથી કદાચ જો દેખાય તો સેન્ટ જોસેફ ઓરાટરીનો ગુંબજ દેખાતો હશે. અને હવે આપણે છે ને લવાલ આઇલેન્ડ ઉપરથી મોન્ટ્રિયલ આઇલેન્ડ ઉપર જઈ રહ્યા છીએ અને અહીંયા જો લખેલું છે ઇલ દ મોરેયાલ, અને ત્યાં આગળ તમને એક સિગ્નલ બતાવેલું છે કે ભાઈ, તમે રેડ સિગ્નલની અંદર છે ને તમે રાઈટ ટર્ન ના લઈ શકો. મોન્ટ્રિયલની અંદર તમે છે ને રાઈટ ટર્ન ના લઈ શકો, બાકી લવાલમાં ને બીજી બધી જગ્યાએ છે ને એ એલાવ છે. અહીંયા આગળ મોન્ટ્રિયલમાં તમે રાઈટ ટર્ન અલાવ નથી રેડ સિગ્નલની અંદર.
તો ભાઈ, અત્યારે આપણે અઢી વાગ્યા છે અને અત્યારે બ્રેક લીધી છે અને શુક્રવાર હતો, જેના કારણે આજે સહેજ બી સમય ના મળ્યો કે હું વચ્ચે બ્રેક લઉં અને તમને કોઈ નવી વસ્તુ બતાવું, કારણ કે એક બાજુ જાઝ ફેસ્ટિવલ ચાલતો હતો અને એક બાજુ શુક્રવાર, આ બે વસ્તુ ભેગી થઈ હતી, જેના કારણે છે ને ધડાધડી હતી, એટલે કોઈ મોકો જ ના મળ્યો કે વચ્ચે હું બ્રેક લઈ અને Video બનાવું. તો આ વિડીયોને આપણે અહીંયા સુધી રાખીએ છીએ. તો ફરીથી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌને જય હિન્દ, વંદે માતરમ. આપ સૌનો દિવસ શુભ રહે. અને અત્યારે છે ને થોડો થોડો વરસાદ આવે છે, વચ્ચે વચ્ચે બી વરસાદ આવતો હતો, પરંતુ કહેવાય ને કે છબછબિયા કરે છે એવું કંઈ ખાસ વરસાદ છે નહીં. વચ્ચે થોડોક અડધો કલાક વરસાદ પડી ગયો, પણ અત્યારે હાલ તમે જુઓ છાંટા છાંટા આવી રહ્યા છે, બીજું કશું છે નહીં.